હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જય સોનામાં બધાને. સવાર થઈ ગયું છે, આજે હવે જવાનું છે આપણે નોકરી ઉપર. અને જો અત્યારમાં નાસ્તો કરવા બેસી જાય, મમ્મીને કાંઈ મજા છે નહીં, મેં કીધું શા કરી નાખી. હવે શા નથી કરવો, આપણે શેંગદાણા છે ને આ રીતનું થોડોક નાસ્તો છે એ કરીને પછી આપણે સાદું પીને, શા તો નથી બનાવવો, દૂધ પીને પછી ફટાફટ નીકળીએ આપણે નોકરી જવા માટે. તો તાવ સુધી બ્લોગની અંદર બનાવી રહ્યો અને જ્યાં સુધી સપોર્ટ કરો છો એવો નવો કરતા રહ્યો અને ફટાફટ ચેનલ મોનિટાઈઝ થાય તો બન્યા રહો બ્લોગમાં. મિત્રો આજે તો ફૂલ જ કટોકટીનો સમય થઈ ગયો ને, અને બસ પણ આવી ગઈ છે ને, કાંઈ કે આપણે આવી ગયા ને બસ અત્યારે જો આવી ગઈ છે. તો આપણી બસ આવે છે, ચાલો આપણે ફટાફટ જઈએ પીપાવા માટે. ત્યાં લગી બ્લોગમાં રહ્યો ને આગળનું બધું પછી દેખાડ્યું. હાલો મિત્રો પહોંચી ગયા છે અને નાસ્તો કરવા બે છે. ચાલો તમે પણ નાસ્તો કરવા જો, નાસ્તામાં ચા અને બટેટા પૌવા બધું છે, તો હાલો તમે પણ નાસ્તો કરવા ચાલો, નાસ્તો કરી લઈએ પછી મળીએ. તો નાસ્તો કરવા બે જશે. જો આ ભાઈ અટાણે શૂટ લેતા હતા, અમારા પરમ મિત્ર છે મજામાં ભાઈ. જોઈ લો બધા નાસ્તો કરવા બેઠા છે. તો સારો નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો જો જમીન આવી ગયા છે ને, એ બધા અમારી પાર્ટી પાર્ટી બધા બેઠા છે. તો મિત્રો વાગી ચૂક્યા છે અત્યારે સાત અને આવો ટાઈમમાં રોકાણા હતા. અને જો અત્યારે તો અહીં બેઠા છીએ અમે, અમારા મિત્ર છે અને સાડા સાત વાગ્યા લગી કદાચ સહી, કારણ કે ઓલી જે ટીમ બીજી છે અમારી એ આવશે ત્યાં લગી અહીંયા જ છે. અને આજ તો કાંઈ ઘરે કાંઈ બહુ ઉતારા હે નહીં શૂટિંગ, કારણ કે આજ તો અહીંયા નહીં અડધી પોણી રાત થઈ ગઈ છે. તો અત્યારે જો અહીંયા બેઠા છીએ અને નોકરી ઉપર છીએ. તો સારું, આવો નવો સપોર્ટ કરતા રહ્યો અને વ્લોગમાં બન્યા રહ્યો. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા છે ઘર માટે જવા માટે. તો ફાઇનલી મિત્રો જો ઉતરી ગયા છીએ અત્યારે અને વાગી રહ્યા છે અત્યારે પોણા આઠ જેવું થઈ ગયું છે, સોરી પોણા નવ જેવું થઈ ગયું છે ને સારું હવે જાય છે. તો સારું બ્લોગની અંદર બન્યા રહ્યો. અત્યારે કંઈ અંધારાની ફ્લેશ બધી સામે આવે છે એટલે કંઈ હરખું ઉતરે એમ છે ને આમ દેખાતું નથી. તો ઘરે જઈને જ વાત કરીએ, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો જો આવી ગયા છે ઘરે અત્યારે અને જમવા બેસી ગયા, અડધો પોણે તો પગી ગયા જમવામાં, જોઈ લો પૂરું થવા આવ્યું. પછી મેં કીધું બ્લોગિંગ લઈ, કારણ કે આવું બ્લોગિંગનું રહી ગયું હતું ને આવું ભૂલાઈ ગયું એવું હતું. તો સારું હાલો બધા જમવા, હાલો જમી લઈએ અને પછી આપણા વિડીયાને પછી નિરાંતેથી પછી એન્ડ કરીએ. તો ત્યાં સુધી વ્લોગની અંદર બન્યા રહ્યો, જોડાયા રહ્યો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહ્યો. તો મિત્રો જો સુવા માટે આવી ગયા છીએ અને હવે આપણે વિડીયોનો એન્ડ કરી નાખીએ, કારણ કે સવારે વહેલું સાત વાગ્યે પીપા ભગવાન છે નોકરી ઉપર, અને હજી આ વિડીયોનું એડિટિંગ કરીને હોય ને તો તો મોડું થઈ જાય ને પાછું જાગવાનું સાડા પાંચે છે, તો પાછું વહેલું ઉઠાય નહીં, પાછું એડિટિંગ કરીને અત્યારે અપલોડ કરાય તો કરી નાખી, બાકી તો કાલે કરી નાખી. તો હવે આપણે વિડીયોને અત્યારે એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા વ્લોગમાં બીજા વ્લોગમાં. ત્યાં સુધી જય સોનલમાં, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લો ચેનલને અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. Bye bye.